કંકાલ મળી આવ્યું છે. વડોદરા જ્યારે વિસ્તારની અંદર આવેલા urmischool પાસેની ડિફેન્સની જગ્યામાં મળી આવ્યું છે કંકાલ. ઘટનાની જાણ થતાં સમા પોલીસ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા ઘટના સ્થળે. પોલીસ દ્વારા મળી આવેલા કંકાલ પશુનું કે માનવીનું તે અંગે હાથ ધરાશે તો તપાસ. કંકાલ મળવાની ઘટના લઈને ફોરેન્સિક વિભાગની લીધી મદદ. કંકાલ મળ્યાની ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં થયા ભેગા.
આજરોજ સમા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉર્મી બ્રિજની બાજુમાં એક કંકાલ મળી આવેલ હતું, જે કંકાલ બાબતે પોલીસ તપાસ કરતા વેટરનરી ડૉક્ટર શ્રી પટેલ સાહેબનો અભિપ્રાય લીધેલો અને આ કંકાલ જે ખોપરી તેમજ બીજા બોન્સ હતા તે ટુકડાઓનું નિરીક્ષણ કરી અને ડૉક્ટર સાહેબે અભિપ્રાય આપેલો છે કે આ કંકાલ કોઈ જાનવર એટલે કે વાંદરાનું હોવાનું ફલિત થયેલ છે.
શું કહેશો, શું ઘટના બની હતી ને આપ પણ અહીંયા મોજૂદ છો ત્યારે?
આ સમા ઉર્મી સ્કૂલની સામેનો ભાગ છે બ્રિજનો અને રીધમ હોસ્પિટલની પાસે અહીંયા એક માનવ કંકાલ છે કે પ્રાણી કંકાલ છે એવું કંકાલ જણાવ્યું, એટલે સ્થાનિક લોકલ જાણ કરી પોલીસને, પોલીસ ઘટના સ્થળે આવી છે. હવે આ ક્રાઇમ સીન પર આ કંકાલ એફએસએલની ટીમ આવે ત્યારબાદ પોલીસ સ્પષ્ટ કરશે કે એ માનવ કંકાલ છે કે પછી કોઈ પ્રાણીનું કંકાલ છે.
આપનું નામ?
દેવેન જયસ્વાલ.